ભાઈ અમારા રામ બાપુ આર્યનભાઈ આવી ગયા છે. જય ઠાકર. હું કે આર્યનભાઈ મજામાં? તો વાંધો નહીં. આ એમના ખાસ મિત્ર છે ભાઈ, આમની દુકાન છે મેક્સી. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ. આર્યનભાઈને ભૂખ લાગી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. અત્યારે વાગી ગયા છે 4. પહેલા તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મસ્ત મજાના ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. આજ તો ભાઈ મેં કપડાં મેચિંગ કર્યા, કપડાં અને ચપલા.
અબે સાલે.
વ્હાઈટ કલર ને બ્લેક પટ્ટીનો મારો શર્ટ છે, પાછું બ્લેક પેન્ટ, અને એમાંથી મેં ચપલા જો મેચિંગ કર્યા. ટૂંકમાં દલડા મનડા ને આપણે કપડાં મેચિંગ કર્યા. ચાલો એને જવા દો. અત્યારે જવું છે બહાર. આપણી સાથે છે રામદાસ બાપુ ને આર્યનભાઈ. તો થોડુંક કામ છે ફટાફટ પતાવતા આવી. તમે વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને બાકી એક ચેનલમાં નવા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સીધા મળીએ આગળ, તમને બતાવું પછી વિડીયોમાં. હવે મિત્રો ફાઇનલી ભાઈ અમારા રામ બાપુ આર્યનભાઈ આવી ગયા છે. હું કે બાપુ મજામાં? જય ઠાકર. ઘણા દિવસો પછી ભાઈ અમારે મુલાકાત થઈ. હમણાં ભાઈ એકચ્યુઅલીમાં બાપુ અમે ખોવાઈ ગયા હતા હમણાં તૈયાર માર્કેટમાં. હું કે આર્યનભાઈ મજામાં? તો વાંધો નહીં. ક્યાં ખોવાઈ ગયા હમણાં તમે?
બસ ભાવનગર હતો.
એવું છે. હું કે બાપુ કઈ બાજુ હાંકશું બોલો ગાડી? તો મિત્રો જયારે કોઈ નહોતું ને ત્યારે આ અમારી ગાડી છે ને અડધી રાતનો હોંકારો હતો. હા બાપુ ઓલી ક્લિપ કહો હાલો બધા લોકોને.
ના ભાઈ ના.
હાલો રેવા દો. હાલો એ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું પછી નિરાતે. કઈ બાજુ જાવું તમે કયો હાલો ખાલી?
પાલતાના ટીપ મારતા આવી, ઉતરાયણની થોડી ખરીદી કરતા આવી.
એવું છે.
હા હા.
પતંગ બતંગ કેમ છે, લેવા આવીશ?
લેતા આવી.
હાલો તમે લોકો બધા વિડીયોમાં છેલ્લે સુધી. અમે હવે આગળ જઈએ પાલીતાણા બાજુ, પછી તમને વ્લોગમાં બતાવશું ક્યાં ક્યાં ગયા હું આ તેને બધું. અમારી માણકી ચાલુ થઈ ગઈ છે હવે, BMW ને પાછી પાડે આવ્યો.
चीटिंग करता है तू।
હાલો આગળ હવે. તો મિત્રો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ. અમારે રામદાસ બાપુના વાળ કપાવવાના છે એટલે દુકાને, કારણ કે હમણાં થોડાક ટાઈમમાં એમના લગ્ન આવે છે. અને પૂછ્યું ભાઈ, હે બાપુ તમારા લગ્ન આવે છે ને?
કોને કીધું?
એટલે હું કહું છું
એમ ન હોય ને ભાઈ, તમે ગમે.
આ એમના ખાસ મિત્ર છે ભાઈ, આમની દુકાન છે મેક્સી. હું કે તમારું એડ્રેસ આપી દેજો. હા, તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ છે, એ આપજો.
Max hair salon.
Max hair salon. બધા લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. એટલે ઓલા યુટ્યુબમાં એમ ઇન્સ્ટાગ્રામની એની આઈડી છે, એમાં બધા ફોલો કરી નાખજો. બાકી જો હવે અમારે જવું છે હમણાં, ક્યાં જવું છે? વન ભોજન કરવા, પેટ પૂજા પછી એક માણાને આપણે હરખો કરવાનો છે.
પેટ પૂજા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ. આવી તમે જોઈ લો ક્યાં આવ્યા છીએ. થોડુંક પેટ પૂજા કરવા માટે, એટલે કે પેટનો ખાડો પૂરવા માટે. અમારા આર્યનભાઈને ભૂખ લાગી છે.
નહીં ભાઈ, મને ભાઈ મને મને લાગી છે, આ રીતે નથી લાગી.
હા, રામદાસ બાપુને લાગી છે. રામદાસ બાપુ આપણે એકદમ વરાતો થઈ ગયો, પણ કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે.
31 તારીખ
એટલે 31 તારીખ. હા.
બરોબર.
હા, પછી આગળ લે લે સાંભળે છે 31 તારીખ પછી.
31 તારીખ, 32મો મહિનો, 32મો મહિનો.
હાલો હશે, હાલો આપણે વિડીયોમાં આગળ મળશું. મસ્ત મજાનું ફટાફટ જમી લઈએ, પછી આપણે મળશું પાછા વિડીયોમાં.
એક ફૂલ.
મસ્ત મજાનું મંચુરિયમ લાવો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
મિત્રો, અહીંયા તમને મળી જાય મંચુરિયમ, રાઈસ, નૂડલ, સૂપ, ભેળ, ઢોસો, ઉત્તમ પાક, પાવભાજી, ઠંડા પીણા, ઢોસો.
ઢોસો.
હે મિત્રો, આમ જો ખરા, આ બધાનો ભાવ તો જો મારી નાખશે આમને આ બધા. જીતુભાઈ કેવું, આ વિડીયો જીતુભાઈ કોમેન્ટમાં શેર કરો, આ કોઈ જાઓ જો જીતુભાઈ વિડીયો. તો મિત્રો, ગમે ત્યાં હોટલમાં જમવા જાઓ ને તમે, એટલે પાપડ અને આ સલાડ એ તો પેલા જ મૂકી દે.
ક્યાં?
ખબર નહીં આ બધાની મોનોપોલી કહેવાય, શું કહેવાય આપણે નથી ખબર, પણ આ લોકોને ખરેખર આ અમારી માટે અન્યાય કહેવાય યાર.
હું કહું
કે તો બાપુ તું શું કે?
ગરા ખસવા જાય ને
पैसा ही पैसा होगा।
કદાચ એવું
ઓહો હો, આ હકીકતમાં પાપડ ની બે છે ને ગમે ત્યાં પેલા જ આવી જાય.
ગરાક ખસવાય જાય એટલે તો વસ્તુ આવતા થોડું લેટ થયું હોય, મોડું થયું હોય તો ગ્રાહક વયા ન જાય ને, કદાચ આપતા હોય, નકર ભાગી જાય ગ્રાહક.
આ વિડીયો મેન્શન કરો હોટલ વાળાને. મિત્રો, મસ્ત મજાનું ભાઈ ખાઈ લીધું છે આપણે. અને એક વસ્તુ બતાવું, આપણે ગુજરાતી લોકો છે ને યાર ક્યાંય હસતા રહે જ નહીં. આમ તો આ શું છે રામદાસ બાપા, શું છે આ?
कौन है ये लोग, कहां से आते हैं ये?
આ નાના છોકરા જે સ્ટ્રે આ સ્ટ્રે શું કે સ્ટ્રો કહેવાય, સ્ટ્રે કહેવાય, મને કઈ ખબર નથી. પણ આ બધું શું?
ભોંગળી.
અરે ક્યાંક બહાર જાઓ, ક્યાંક હારા રહ્યો હારા રહ્યો, હું હાલી નીકળ્યા.
ભોંગળી કહેવાય, ભોંગળી.
ભૂંગળું.
ભોંગળી
समझ रहे हो आप? समझ
આર્યનભાઈ ધરાઈ ગયા? ખાવું છે કાંઈ તો મગાઈ લેજે અંદર. રામદાસ બેઠો ત્યાં સુધી ઉપાધિ ન હોય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
કહેવાય. મજામાં ભાઈ?
હા ભાઈ છે ને એમ થોડું. તમારું નામ શું? સુરેશભાઈ. તમારે રહેવાનું? દાહોદ. ચાલે સુધી વિડીયોમાં રહેજો. હાલો આપણે હવે નીકળીએ ફટાફટ. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઘરે ને મારી મમ્મી અત્યારમાં એકચ્યુઅલી બનાવે છે. શું બનાવો છો?
મંચુરિયન.
મંચુરિયમ. હું ભૂખ્યો છું, હું પાલતાને કાંઈ ખાઈ નહીં આવ્યો.
ઢોસા ને એવું ખાઈને આવ્યો કેસો ને.
बड़ा हरामी हो बेटा।
હું ક્યાં ખાઈને આવ્યો, હું તો ભૂખ્યો છું. હાલો મસ્ત મજાના ભાઈ પેલા દર્શન કરી લઈએ માતાજીને, દીવાબત્તી કરવી છે, પછી આપણે પાછા વ્લોગમાં કન્ટિન્યુ રહે. તો મિત્રો, મસ્ત મજાનું મંચુરિયમ બને છે. અમારા બેન છે બનાવે છે મંચુરિયમ. એ બહારથી હોસ્ટેલેથી ટૂંકમાં આમ ઘરે આવ્યા છે અને કીધું હાલો ખાવા મજા આવશે. બનાવે છે મંચુરિયમ.
તો હવે શું વાર છે?
બસ હવે તૈયાર થઈ જ ગયું છે. હવે મસાલો તો થઈ ગયો છે, પછી સોસ નાખીને હવે અમારા પૂંજાબેન આવ્યા છે તે બંને તળે છે, પછી આગળ મંચુરિયન તૈયાર થઈ જાય. પછી જેને ખાવું હોય વેલા વેલા અમારા ઘેર વેલા વેલા વી આવજો.
પછી કંકોત્રી ખા ગમતે, નોતરે ખા ગમતે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હા, ગમતા બધાયને, કારણ કે અમે બે ત્રણ મણ બનાવ્યું છે.
હા ગમતે. હે હે, ફરી વખત, ફરી વખત, વન્સ મોર.
બે ત્રણ મણ.
બે ત્રણ મણ.
હા,
કાક તમે કામ થઈ ન કરો.
બે બધાયને એમ જ હોય.
હું પાલીતાણા ગયો ને તો એને મેં કાંઈ નથી ખાધું, મને કેટલી ભૂખ લાગી તમને ખબર છે?
આ પણ ખાવા માટે ને મંચુરિયન ગોળી છે, વળી ખાવા લે.
જો મિત્રો, મારો ભાઈ છે ને, શું કરો છો?
કઈ નહીં, મંચુરિયન થાય છે એટલે ઘડીક દીવાબત્તી થઈ ગઈ છે તો બેઠા છે એની રીતે. તું પાલીતાણા ગયો તો નાસ્તો બાસ્તો કર્યો?
હું પાલીતાણા ગયો હોય ને એમાં કઈ પૂછવાનું હોય ભલામણ?
તો વાંધો નહીં.
ઈ તે નાસ્તાનું આવે ત્યારે, એમાંય તે રામદાસ બાપુ હારે હોય ત્યારે,
એમાંય તે વાણિયાના લારી હોય ત્યારે.
વાણિયાની લારી બપોર પછી ન હોય, હવારમાં હોય.
એવું હોય?
તો
મને ખબર ને, અમે એકચ્યુઅલી હવાર ખાવા જઈએ ક્યારેક, બપોર ખાવા બપોર પછી ત્યારે ક્યારેક ક્યારેક હોય એટલે.
બપોર પછી તમે વાણિયા લારી ખાવા જાવ છો? તો કાક કામ થઈ દે ના ધ્યાન દે. બપોર પછી વાણિયો ખોલતોય નથી, હવારમાં ખોલે. આ જયદીપ ને વાણિયાની બધી ખબર હોય. જયદીપ, તું કોમેન્ટ કર્યા વિડીયોમાં, વાણિયો બપોર પછી ખુલ્લો હોય કે નહીં?
ના, અમે પ્રાઇવેટમાં.
કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને બાકી નવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીં પછી.
મળશું મસ્ત મજાના નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.